મકરંદ દવે એમ કહે છે કે કોણે કીધું ગરીબ છીએ અને કોણે કીધું રાખ, કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાખ, કાં ભૂલી જા મન રે ભોળા, આપણા તો જુદા જુદા આંખ. કાં ભૂલી જા મન રે ભોળા, આપણા તો જુદા જુદા આંખ. થોડાક નથી સિક્કા કે થોડીક નથી નોટ, એમાં તે વળી શી ખોટ. થોડાક નથી સિક્કા કે થોડીક નથી નોટ, એમાં તે વળી શી ખોટ. ઉપરવાળી બેંક બેઠી છે માલા માલ, હે કે ઉપરવાળી દ્વારકાધીશની બેંક બેઠી છે માલા માલ. આજનું ખાણું આજ આપે અને કાલની વાત કાલ. એવા દ્વારકાધીશની અસીમ કૃપાથી આપણે સુંદર મજાના રાસની રમઝટ બોલાવી. પણ હવે આપણા સૌના લોકલાડીલા નેતા અને પ્રદેશ કંટ્રોલ અધ્યક્ષ એવા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણભાઈ રામને હું વિનંતી કરું કે સુંદર મજાના શબ્દોથી આજના કાર્યક્રમને સજાવે. પ્રવીણભાઈ રામ, જબરદસ્ત તાળીઓના ગડગડાટથી મિત્રો વધાવીએ. એને સાંભળવા એક જિંદગીનો અદ્ભુત લાવો છે અને શબ્દોની અંદર જે તાકાત હોય એનું બીજું સ્વરૂપ એટલે પ્રવીણભાઈ રામ. આવો સાહેબ, welcome, ઉપર આવી જાઓ.
Hello hello hello. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. આજ રોજ બગડુ મુકામે એક સરસ મજાનું આયોજન, ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવનું આયોજન, જે આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે સૌ પ્રથમ તો આપણે ગોપાલભાઈ ઇટાલિયાને તાળીઓના ગડગડાટથી વધાવીએ. સાહેબ, એક અનેરો પ્રયાસ, એક અનેરો એક્ઝામ્પલ આપવાનો જે પ્રયાસ ધારાસભ્યશ્રી દ્વારા થયો છે. ઠીક છે, વરસાદનું વાતાવરણ, નવ વાગ્યા સુધી સતત વરસાદ પડ્યો અને અહીંયા આજુબાજુના ગામમાંથી બાઇક ઉપર આવનારા લોકો હતા એ ક્યાંક અને ક્યાંક આઠ વાગે પ્રોગ્રામ શરૂ થવાનો હતો અને એટલા માટે વરસાદના કારણે વિઘ્ન પડ્યું. પણ જ્યારે કાળિયા ઠાકોરના કાર્યમાં નીકળ્યા હોય ત્યારે ગમે એટલા વિઘ્નો આવે, ગમે તેટલી વિકટ પરિસ્થિતિઓ આવે, એ વિકટ પરિસ્થિતિમાંથી રસ્તો કાઢીને નીકળનારા તો આ બધા લોકો છે કે જેને વિકટ પરિસ્થિતિમાંથી પણ રસ્તો કાઢ્યો છે. અને આજે પણ આ વિકટ પરિસ્થિતિ છે, છતાં પણ નવ વાગ્યા સુધી વરસાદ ચાલુ હતો, છતાં પણ ગોપાલભાઈએ એવું કીધું કે પ્રોગ્રામ કેન્સલ નથી કરવો, ભલે જેટલા લોકો ભેગા થયા થઈએ, લોકો ભેગા કરવાનો ઉદ્દેશ્ય નથી, બસ કૃષ્ણમય બનવું છે, કૃષ્ણનો રાસ રમવો છે અને કાળિયા ઠાકોરનો જન્મોત્સવ ઉજવવો છે.
તો આજે વિશેષ ચર્ચાઓ કરવાનો વિષય નથી. અત્યારે ઉપસ્થિત અમારે રાજુભાઈ કરપડા, રાજુભાઈ સોલંકી, સામતભાઈ ગઢવી, આલભાઈ ગઢવી, હરેશભાઈ, અન્ય તમામ મહાનુભાવો અને જેમણે આમાં ખૂબ મહેનત કરી છે, આ પ્રોગ્રામને સફળ કરવા માટે દિવસ રાત એક કર્યા છે, એવા રાજુભાઈ બોરખતરિયા હોય, હરેશભાઈ હોય, કૈલાસભાઈ હોય અને તમામ મહાનુભાવો, એ બધાને પણ હું અભિનંદન પાઠવું છું. પણ એટલું ચોક્કસથી કહું કે બાર વાગે કાનાનો જન્મ છે, બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ છે અને ભગવાન શ્રી કૃષ્ણએ આ જગતમાં જ્યારે અવતરણ કર્યું અને અવતરણ કર્યા બાદ ભગવાન શ્રી કૃષ્ણએ કાયમી માટે ધર્મ અને અધર્મની લડાઈની અંદર ધર્મનો સાથ આપ્યો અને અધર્મનો નાશ કર્યો. ત્યારે કાળિયા ઠાકોરના ચરણોમાં વંદન કરી સત્ય અને અસત્યની લડાઈમાં અસત્યનો નાશ કર્યો. પછી ભલે કૌરવોની સેના ગમે એટલી મોટી હોય, પણ અધર્મનો નાશ કરવાનું કામ જે કાળિયા ઠાકરે કર્યો છે એ કાળિયા ઠાકોરનો આ જન્મોત્સવ છે. ત્યારે અહીંયાથી કાળિયા ઠાકરના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું અને અહીંયાથી પ્રાર્થના કરું છું કે આ જગતમાં જે અધર્મ ચાલી રહ્યો છે અને અધર્મ સામેની લડાઈમાં જે આ તમામ ધર્મના યોદ્ધાઓ મેદાનમાં પડ્યા છે એને કાળિયો ઠાકર બળ ચોક્કસથી આપશે એવો મને વિશ્વાસ છે. વિશેષમાં ધાર્મિક કાર્યક્રમ છે, અહીંયા બીજી કોઈ વાતો નથી હોય, પણ એક આ વિસ્તારની અંદર એક અનેરો પ્રયત્ન, એક અલગ મેસેજ આપવાનો પ્રયત્ન. ફરીથી કહું કે અત્યાર સુધીના ઘણા બધા ધારાસભ્યો, ઘણા બધા નેતાઓ જોયા, ક્યાંક કોઈક પ્રોગ્રામ કરે તો ત્યાં હાજરી આપીને આવતા રહે, ક્યાંક લોકો પ્રોગ્રામ કરતા હોય તો ત્યાં મોઢું બતાવીને આવતા રહે. પણ આ ગુજરાતની અંદર એક અનેરો પહેલ અને એક અનેરી વાત લઈને ગોપાલભાઈ આવ્યા છે કે પોતે આયોજન કર્યું કે મારે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવો છે, મારે કાળિયા ઠાકોરનો જન્મોત્સવ ઉજવવો છે અને મારે મારા વિસ્તારના લોકોને આમંત્રિત કરવા છે. ત્યારે ફરીથી એને નતમસ્તક વંદન તમામ લોકો સાથે તાળીઓના ગડગડાટથી વધાવીએ અને વિશેષમાં વધારે ચર્ચા ન કરતા ફરીથી કાળિયા ઠાકરના ચરણોમાં નતમસ્તક વંદન સાથે આપ સૌને અને ગુજરાતની જનતાને વિશ્વાસ અપાવીએ છીએ કે કાળિયા ઠાકરની જે તાકાત છે, એમનો જુસ્સો છે, એ અમારી સાથે ક્યાંક ને ક્યાંક ઊભો છે, એમના આશીર્વાદ અમારી સાથે છે, જનતાના આશીર્વાદ છે. એટલે આવનારા સમયમાં અધર્મની ગમે એવડી મોટી અધર્મ સામેની લડાઈ હશે, એમાં અમે ક્યાંય ડગવાના નથી, એમાં અમે ક્યાંય હલવાના નથી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ અમારી સાથે છે. એટલે વિશેષમાં અન્ય કોઈ ચર્ચા ન કરતા મારી વાણીને વિરામ આપું છું. ફરીથી કૃષ્ણ જન્મોત્સવની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આવનારા સમયની આપ સમયમાં આપણે બધા સાથે મળી અને અન્ય આવા કંઈક સારા એવા કાર્યક્રમો ધારાસભ્યશ્રીની આગેવાનીમાં કરીએ એવી ભગવાન શ્રી કૃષ્ણને પણ પ્રાર્થના કરીએ અને સોમનાથ દાદાને પણ પ્રાર્થના કરીએ. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર.
ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ. સુંદર મજાની વાત કે કાળિયા ઠાકર અને અખિલ બ્રહ્માંડના માલિકે હંમેશા સત્યનો સાથ આપ્યો છે અને અસત્યનો નાશ કર્યો છે, અને આપણે પણ સત્યના સથવારે ચાલીએ અને સત્યને ઉજાગર કરીએ, જે કંઈ પણ હોય એ સત્યની સાથે ચાલીએ. એટલે અમારો કવિ એમ કહે છે કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે અને બે ચાર કામ સારા થાય તો ઘણું છે. કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે અને બે ચાર કામ સારા થાય તો ઘણું છે. લવલેસ મોતનો ડર મુજને નહીં સતાવે, લવલેસ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો પણ ઘણું છે. બાપ, કે ઇજ્જતનું ખાપણ ઓઢી અને મરાય તો ઘણું છે, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે અને આવા બે ચાર કામ રૂડા થાય તો ઘણું છે. આવો સુંદર મજાનો નંદ ઉત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, અને એમ ગોપાલભાઈ ઇટાલિયા એમ કહેતા હોય કે મારે આ જન્મોત્સવ ઉજવવો છે અને બંગડુ ગામની ધરતી ઉપર ઉજવવો છે, એટલે જબરદસ્ત તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ મિત્રો. આ વિચાર એક ધારાસભ્યને આવે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવાનો અને ગામની આમ જનતા વચ્ચે આ જન્મોત્સવ ઉજવવો એ ખૂબ જ મોટી વાત છે, એ હૃદયની ખૂબ જ મોટી લાગણીની વાત છે મિત્રો. હવે વધારે સમય નહીં લેતા હું રાજુભાઈ કરપડાને વિનંતી કરીશ કે આજના પ્રસંગોચિત પોતાના શબ્દો કહે. રાજુભાઈ કરપડા, જબરજસ્ત તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ મિત્રો. આવો સાહેબ, welcome.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. આજે અહીંયા બગડુ ગામના આંગણે જ્યારે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન થયું છે ત્યારે આમ તો.